ઉત્તર gujarat અને તુવેર ઠોઠાના સ્વાંગને માણવા માટે સુરતીઓ પાલ ખાતે ઉમટી પડ્યા હતા. શિયાળામાં અનેક અવનવી વાનગીઓની સુરતીઓનો સ્વાદ માણી રહ્યા છે, ત્યારે સુરતના પાલ આરટીઓની બાજુમાં અન્નપૂર્ણા માતાજીના મંદિરે ઉત્તર gujarat અને તુવેર ઠોઠાનું આયોજન કરાયું હતું. બંનેની આગવી ઓળખ સમા આ કાર્યક્રમમાં સ્વાદપ્રિય સુરતીઓ ઉમટી પડ્યા હતા અને સ્વાદનો લાહવો લીધો હતો.
જી સર, આજના પ્રોગ્રામ વિશે.
અ, નમસ્કાર. શનિવારની સાંજે ઉત્તરાયણ અને પ્રજાસત્તાક અ, બે દિવસોની ઉજવણીની વચ્ચે આજે શિયાળુ ઠંડકમાં અ, નીલકંઠભાઈ બારોટ, અમારા પરમ મિત્ર, અ, એમના આમંત્રણથી આજે અન્નપૂર્ણા માતાજીના પરિસરમાં ભેગા થયા છીએ. સરસ સરસ મિત્રો છે અને ટોઠા, જેને વિશે મેં માત્ર સાંભળ્યું જ છે, પણ જેટલા ઉત્તર ગુજરાતના મિત્રો છે એ ક્યારેક ને ક્યારેક વાત કરે ટોઠાની. સાંભળ્યું છે, ખાવાનું આજે પહેલી વારનો અવસર છે મારે. પણ અ, જેમ આપણે પોંક પાર્ટી પાર્ટી કરીએ, ઊંધિયા પાર્ટી કરીએ, તપેલા પાર્ટી કરીએ, એમ સુરતમાં જાત જાતની પાર્ટી થાય છે. પણ તારા પપ્પાએ ઉત્તર ગુજરાતના ટોઠા, એ તો મેં અમેરિકામાં બી સાંભળ્યું એના વિશે, પણ ખાવાનો અવસર પહેલી વાર મળ્યો. તો ઉત્તર gujarat અને દક્ષિણ ઉત્તર ગુજરાતની વાનગી અને દક્ષિણ ગુજરાતના લોકો, આનાથી સરસ બીજું કોમ્બિનેશન કયું મળે? Thank you.
Okay.